જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે જે મકાઈના પૌવા આવે એનો ચેવડો બનાવવાનો છે. એના માટે મેં અહીંયા મકાઈના પૌવા લઈ લીધા છે. તો ચાલો સૌ પહેલાં આપણે મસાલો બનાવીશું. મસાલો બનાવવા માટે મેં અહીંયા વરિયાળી, ચાટ મસાલો અને આખું જીરું અને એક ચપટી લીંબુના ફૂલ લીધા છે અને આ સૂકા ટમેટાં છે. મારી પાસે હતા એટલે મેં લીધા છે. તમારી પાસે ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. ટમેટાં નાખવાથી એકદમ ચટપટો ટેસ્ટ આવે છે, એટલા માટે મેં લીધા છે. અને અહીંયા આપણે આખી ખાંડ લીધી છે અને આ ધાણા લીધા છે. આ બધા મસાલાને આપણે મિક્સર જારમાં પીસી લઈશું. આપણે મસાલો સરસ પીસી લીધો છે, તમે જોઈ શકો છો. આ રીતે સાવ ઝીણો પીસી લેવાનો છે. અને હવે આપણે આપણા પૌવાને તળી લઈશું. તો એના માટે મેં અહીંયા કઢાઈમાં તેલ ગરમ થવા માટે મૂક્યું છે. મીડિયમ ગરમ થાય એટલે આપણે તળવાનું છે. આપણું તેલ મીડિયમ ગરમ થઈ ગયું છે. હવે આપણે પૌવા નાખી દઈએ. આ જ રીતે આપણે બધા પૌવાને તરી લેવાના છે. અહીંયા મેં 250 ગ્રામ જેવા પૌવા લીધા છે. તમારે તમારે ઓછા કે વધારે તમારે લેવા હોય તો તમે જેટલા લેવા હોય એટલા લઈ શકો છો. આપણે બધા જ પૌવા તરી લીધા છે. હવે આપણે ઝારાની અંદર 50 ગ્રામ જેવા મેં સિંગદાણા લીધા છે. એ ઝારાની અંદર નાખીને આપણે આ રીતે તળી લઈશું. આ રીતે ઝારો આપણે ફેરવશું એટલે સરસ ચડશે આપણા સિંગદાણા. આપણે સિંગદાણા તળી લીધા છે. અહીંયા મેં 8થી 10 લીમડાના પાન લીધા છે, એ નાખી દઈશું. એને પણ સરસ તળી લઈશું. એકદમ કુરકુરા થાય ત્યાં સુધી આપણે તળી લેવાના છે લીમડાના પાનને. હવે ગેસ બંધ કરીને આપણે ચવાણાનો વઘાર કરી લઈશું. આપણે કઢાઈની અંદર તેલ જે હતું એ બધું કાઢી લીધું છે. 2 ચમચી જેવું આપણે તેલ રાખીને હવે આપણે એમાં 1 ચમચી હળદર નાખીશું. તેલ ગરમ હોય એટલે આપણી હળદર બળતી નથી અને બહુ આપણે ગરમ કરવાની કંઈ જરૂર નથી, એમનેમ જ એક નાની ચમચી હિંગ નાખીશું અને જે આપણે મસાલો તૈયાર કરીને રાખ્યો છે એ પણ આપણે આમાં નાખી દઈશું. ગેસ બંધ રાખવાનો છે, ગેસ વધારવાનું નથી, આપણા મસાલા બળે નહીં એના માટે. આ રીતે બધો મસાલો આપણે આમાં મિક્સ કરી દઈશું. અને મસાલો પીસવા ટાણે મેં અહીંયા એમાં એક નાની ચમચી લાલ મરચું પણ નાખ્યું હતું. તમારે જો લાલ મરચું ના નાખવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. તમે જોઈ શકો છો કેટલો સરસ આપણો મસાલો બન્યો છે ને એકદમ સરસ સુગંધ પણ આવી રહી છે આપણા મસાલાની.
આપણો મસાલો સરસ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ રીતે ગરમ તેલમાં આપણો મસાલો નાખવાથી મસાલાની લગીર પણ કચાશ નથી રહેતી. અને હવે આપણે આમાં એક પાવરું તેલ નાખીશું, જે આપણે ગરમ કરીને કાઢ્યું છે એ જ. બધું સરસ મિક્સ કરશું આ રીતે. તમે જોઈ શકો છો, હજી થોડું જાડું મને લાગે છે, હજુ હું એક પાવરું તેલ નાખીશ. તમે જોઈ શકો છો, આ રીતનો આપણો મસાલો થવો જોઈએ. હવે આપણે મસાલો આપણે પૌવામાં ભેરવશું. બધા જ પૌવા અહીંયા મેં મોટા વાસણમાં તરીને કાઢી લીધા છે અને હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉપરથી છાંટી દઈશું. અને હવે થોડો થોડો મસાલો નાખતા જઈને આપણે સરસ ભેળવી લઈશું. આપણે આ રીતે ચમચી મસાલાવાળી કરીને આ રીતે આપણે ફેરવવાની છે અંદર, આ રીતે, જેથી કરીને બધા જ આપણા પૌવામાં મસાલો ચોંટી જશે. આપણે ચમચીને ખાલી મસાલાવાળી કરવાની છે અને પછી આ રીતે આપણે પૌવા ઉપર ફેરવવાની છે. આ જ રીતે બધા મસાલામાં આપણા પૌવા, બધો મસાલો આપણા પૌવામાં ચોંટી જશે. આ જ રીતે બધો મસાલો આપણે આમાં ભેળવી લઈશું. મેં બધો જ મસાલો પૌવા સાથે સરસ ભેળવી લીધો છે અને અહીંયા મેં બટેકાની વેફર લીધી હતી તળીને અને એમાં પણ જે મસાલો આપણે બનાવ્યો હતો એ ભેળવી લીધો છે, એ પણ આપણે આમાં નાખી દઈશું. અને જે આપણે સિંગદાણા તળીને રાખ્યા હતા એ પણ આપણે આમાં નાખીશું અને બધું સરસ એક વખત મિક્સ કરી લઈશું. આપણે બધું સરસ મિક્સ કરી લીધું છે અને તૈયાર છે આપણા મકાઈના પૌવા એકદમ નવા મસાલા સાથે. અને આ ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમે પણ એક વખત જરૂરથી બનાવજો. જય શ્રી કૃષ્ણ.